નમસ્કાર મિત્રો, ગુલાબ આગળ ચાલી રહ્યું છે, પરંતુ સ્વરૂપજી ઠાકોર શું આગળ આવશે કે નહીં? માવજીભાઈએ અત્યાર સુધી તો મત તોડ્યા, ભાજપના તોડ્યા, કોંગ્રેસના તોડ્યા, પણ હવે જે તોડશે એ ભાજપના હશે અને ભાભરમાં એ મત તોડી શકે છે કે નહીં? વાવનું પરિણામ જોયું, વાવમાં ગુલાબસિંહનું ચાલ્યું, વાવમાં ચાલવાનું હતું ને લીડ લીધી, ઓછી લીધી થોડી, પણ લીડ લીધી ખરી. હવે સુઈગામ અને હવે આવે છે ભાભર. આ તમામ વાતને લઈને ભાભરની વિશે ચર્ચા કરવી છે. અમારી સાથે Gujarat તકના એડિટર નિશિત રાજ્યગુરુ જોડાયા છે. શું વિચારો છો ભાભરને લઈને? ઠાકોર સમાજની આટલી મોટી વસ્તી, ઠાકોરવાદ ચાલ્યો હશે કે નહીં?
ધાર્મિક, 14મા રાઉન્ડ પછી એ ખબર પડી જશે કે ભાભરમાં કે આખા વાવમાં વિધાનસભામાં કે ઠાકોરવાદ કેટલો ચાલ્યો. એના 2-3 મુદ્દાથી સમજવાનો પ્રયાસ કરીએ કે હવે જે બાજી પકડાશે ને એ ઠાકોર સમાજના મતોની પકડાવાની. 14મા રાઉન્ડ પછી એટલે કે 15મા રાઉન્ડથી શરૂ થશે મતગણતરી ભાભરની. 16મો રાઉન્ડ ગણો, 15મા રાઉન્ડ, 15મા રાઉન્ડ સુધી સુઈગામના ગામની મતગણતરી ચાલતી હશે અને 16મા રાઉન્ડથી શરૂ થશે એ ભાભરની ગણતરી. હવે ભાભરમાં 50,000 વોટ ઠાકોર સમાજના છે. 50,000 વોટ ભાભર ઠાકોર સમાજના હોય એનો મતલબ એ થયો કે 14 રાઉન્ડના અંત સુધીમાં આ આંકડો રસાકસી ભર્યો જો હોય તો ભાભરમાં ગેમ ચેન્જર સાબિત થઈ શકે. એનું એક કારણ એવું છે કે અત્યારના જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે ગુલાબસિંહની લીડ લગભગ 13,000 છે. આ 13,000 લીડને કાપવા માટે સુઈગામના 3 રાઉન્ડ જે બાકીના રાઉન્ડ છે 2-3 એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે.
જી.
જો એ રાઉન્ડ કાપવામાં સ્વરૂપજી સફળ રહ્યા એટલે લગભગ સમજો કે 8-9 હજાર, 7-8 હજારે જો લીડ આવી તો શક્ય છે કે ભાભરમાં ગેમ ચેન્જ થઈ જાય. અત્યારના અપડેટ જે આપણે લોકોને આપી દઈએ કે કુલ 23 રાઉન્ડ છે, 11 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. ભાજપને મત મળ્યા છે 38,910, કોંગ્રેસને 51,724 અને 12,814 મતથી આગળ હતા 11મા રાઉન્ડમાં.
હમ
હવે 12મા રાઉન્ડનું કહી દઉં. 12મા રાઉન્ડમાં ભાજપ છે 42,444, કોંગ્રેસ છે 55,451 ને લીડ થઈ ગઈ છે ગુલાબસિંહની 13,000, જે મેં હમણાં જ કીધું લગભગ 13,000ની લીડ છે.
હમ
હવે ભાભર તાલુકામાં 50,000 ઠાકોરના મત ભલે રહ્યા, પરંતુ આખી બાજી જે પહેલા દિવસથી આપણે ચર્ચા કરીએ છીએ કે ઠાકોર અને ચૌધરી સમાજ જ નિર્ણાયક છે. કેટલીક કમેન્ટો અમને એવી પણ આવી કે ઇતર જ્ઞાતિની ચર્ચા આપ ઓછી કરો છો અથવા તો કરવી જોઈએ. ઇતર જ્ઞાતિની પણ આપણે ચર્ચા કરીને એ પણ ગેમ ચેન્જર ભાભરમાં જ સાબિત થશે.
હમ
આપને કહું, 50,000 મત સિવાય જેટલા પણ ભાભર તાલુકામાં મત છે એ મત નિર્ણાયક સાબિત એટલા માટે થશે, કારણ કે જો વન સાઇડેડ ઠાકોરવાદ ચાલ્યો, જો ઠાકોર સમાજે એવું નક્કી કરીને મત આપ્યા છે કે આપણે આપણા સમાજના દીકરાને મત આપવાના છે, તો ભારતીય જનતા પાર્ટી માટે ચાંદી છે. આપ સમજો કે 13,000ની લીડ છે, 50,000ના ઠાકોર મતદારો છે. હવે આપ એમ સમજો કે વન સાઇડેડ આખો ફ્લો રહ્યો, ગેનીબેનનો જાદુ ન ચાલ્યો અથવા તો ગેનીબેનની સાથે ન રહ્યા, સમાજના દીકરાની સાથે રહ્યા, 50,000માંથી જો 60 કે 70% મત પણ ભાજપ તરફ આવ્યા તો હું એવું સમજુ છું કે આ જંગ જામશે.
હમ
હું એવું બિલકુલ નથી કહેતો કે ભારતીય જનતા પાર્ટી જીતી જશે, કોંગ્રેસ જીતી જશે, અને ભાભરમાંથી કેટલાક મત માવજીબાને પણ મળવાના છે. એટલે 14મો રાઉન્ડ, ભલે અત્યારને એવું લાગતું હોય કે ગુલાબસિંહ હવે ગાંધીનગર જવા નીકળી ગયા છે, મહેસાણા ગાડી પહોંચી ગઈ છે, પણ આ કંઈ નક્કી નહીં ભાઈ. જો મહેસાણા ફોન આવે તો એવું થાય કે મહેસાણા હાઈવે ઉપર ગાડી રોકી દેવી પડે શાક ભાખરી ખાવા માટે, અને પછી પાછળ પાછળ 120ની સ્પીડે સ્વરૂપજી આવે.
હા હા, સ્વરૂપ.
એટલે ભાભર તાલુકો ઇમ્પોર્ટન્ટ છે. 14. હવે આપણે સામાન્ય રીતે એવું હોય ધાર્મિક કે ચૂંટણીમાં આપણે જોયું છે કે લગભગ 50-60% રાઉન્ડ પૂરો થાય ને એટલે એક ચિતાર સ્પષ્ટ થઈ જાય.
હમ
શક્તિસિંહે તો વાવમાં સભાની પણ જાહેરાત કરી દીધી છે.
હમ
ચિતાર લગભગ સ્પષ્ટ છે, પણ શા માટે ડાઉટફુલ છે? ઠાકોર સમાજ. ઠાકોર સમાજે જો નક્કી કરી લીધું, અત્યાર સુધી ક્ષત્રિય સમાજ, દલિત સમાજ, રબારી સમાજ, ચૌધરી સમાજે જે કંઈ પણ કર્યું ને દેખાડી દીધું કે ભાઈ અત્યારના છે, પણ ઠાકોર સમાજ બાકી છે.
હમ થઈ ગયું.
ઠાકોર સમાજના 80,000 કુલ મતમાંથી હજી 25,000 મત જ ખુલ્યા છે, 55,000 મત બાકી છે. આ 55,000 મતમાંથી જો 70% એક બાજુ જતા રહ્યા ને કોઈ પણ બાજુ, તો આ ચિત્ર બદલાઈ જશે
આ જે મતદાન થયું છે એ મતદાન પ્રમાણે ચાલો 60,000નું પણ મતદાન ગણીએ તો હા, ભાભરનું મતદાન અતિ મહત્વનું છે.
કુલ. હા, હમ
તમે જો ભાભરમાં છે ને અલ્પેશ ઠાકોરે પોતાની સેના ઉતારી દીધી હતી.
હમ હમ
વરિષ્ઠ પત્રકારો તેવું કહેતા હતા કે ઠાકોર સેના છે ને એ વાવ અને સુઈગામમાં જોવા નથી મળતી.
ભાભરમાં જ છે. હા, છે ને.
શું કામ જોવા મળે? ત્યાં તો ઠાકોરો છે ને, એને લાવવાના છે ભાભરથી.
હમ
ભાભરમાં એને આટલી મહેનત કરી છે. ગેનીબેન ગામડાઓ ફરતા હતા.
હમ
તમને શું લાગે છે કે ઠાકોર સેનાની મહેનત રંગ લાવશે આ વખતે?
જો આ નાકનો સવાલ સમજજો, માત્ર શંકર ચૌધરીનો નથી, આ નાકનો સવાલ છે અલ્પેશ ઠાકોરનો.
હમ
જો ભાઈ લીલી પેન જોતી હોય તો સાબિત કરવું પડે, આ એવી વાત છે. હવે લીલી પેન જોતી હોય તો તમારે જીતાડવા પડે.
જી.
તમે જો ત્યાં જઈને દિલ્હી દરબારમાં કહી આવો કે સાહેબ ટિકિટ આપો, હું વિશ્વાસથી કહું છું જીતી જશે. જો હારી ગયા ને તો લીલી પેન મળે ન મળે આપણે એની વાત નથી કરવી, પણ આ નાકનો સવાલ અલ્પેશ માટે પણ છે.
હમ હમ
અલ્પેશે પોતાની ઠાકોર સેના ઉતારી અને ભાભરમાં ખૂબ મહેનત કરી છે, અને ભાભરમાં મહેનત કરવાનું એકમાત્ર કારણ એ છે કે ત્યાંનો મતદારનો ઝુકાવ એ સમાજ પ્રત્યેનો જ રહ્યો છે. શહેર વિસ્તાર આવે છે, જો ભાભર તાલુકામાં આપ સમજો ઓછું મતદાન થયું છે, હવે એ ટેન્શનવાળી વાત છે. આપણી વાત કદાચ સાવ ખોટી પડી જાય. એનું કારણ કહું, ભાભર તાલુકો એ શહેર વિસ્તાર છે, મોટા ભાગનો વેપારી વિસ્તાર છે, અને આપણે જે અત્યાર સુધી આકલન કરીએ કે વેપારી વર્ગ જે છે, શહેર વિસ્તારનો વર્ગ જે છે, એ કોના તરફી હોય?
હમ
ભાજપ તરફી. હવે જેના તરફી ભાજપના તરફી જે વર્ગ છે ત્યાં જ ઓછું મતદાન થયું છે.
હમ
50,000 મત ભલે ભાજપ ભાભરમાં રહ્યા, પણ મતદાન ઓછું થયું છે. એનો મતલબ એ થયો કે લોકો ઘરની બહાર નથી નીકળ્યા, તમારે ખેંચી ખેંચીને કાઢવા પડ્યા છે.
હમ
મેં તો એવું સાંભળ્યું છે કે આ વખતે ઠાકોર સમાજને બહારથી અહીંયા લાવવા માટે અને ઘરથી લઈ જવા માટે પણ ભાજપે એવી કોઈ મહેનત નથી કરી.
નથી કરી, સાચી વાત છે.
તો ભાઈ એનો મતલબ તો ધાર્મિક એવો થયો કે તમે જ્યાં અપેક્ષા રાખો છો ત્યાં તમારી મહેનત કાચી પડી.
હમ એટલે આમાં પાછું કેવું છે કે ઠાકોર સમાજનું ઓછું મતદાન થયું છે ને, તો ભાભર એ જ વિસ્તાર છે મિત્રો કે જ્યાંથી ગેનીબેન જીતતા હતા.
હમ
આ જ સ્થિતિ આજે જોતા હતા આપણે રાઉન્ડ કે 2022માં કઈ રીતે રાઉન્ડ ખુલ્યા હતા, તો 2022માં આ જ પ્રમાણે કદાચ ગુલાબસિંહ તો વધારે રાઉન્ડ સુધી લીડ લઈને રાખી, સ્વરૂપજી શરૂઆતમાં 9 કે 10 રાઉન્ડ સુધી તો એ પણ 2022માં આગળ ચાલ્યા હતા ને એની લીડે તે 4 રાઉન્ડમાં તો 4000ની લીડ એને પકડી હતી ગેનીબેનની સામે.
હમ હમ હમ
ઓકે, એ તો ગેનીબેનની સામે એને પકડી હતી. એટલે એ 2022ની વાત હતી, આ 2024ની વાત છે, પેટા ચૂંટણીની વાત છે.
હમ
પણ ત્યારની વાત એટલા માટે કે ત્યારે ગેનીબેને ભાભરથી લીડ પકડી હતી.
હમ
હવે ત્યારે ગેનીબેનને લોકોએ સમાજની દ્રષ્ટિએ મત આપ્યા હોય, કારણ કે ત્યારે તો બંને ઠાકોર હતા, એટલે ગેનીબેનને ત્યારે ભાભરથી મત મળ્યા હતા.
હમ
જો આ વાત મહત્વની છે, આપણે આ વાત કદાચ અત્યાર સુધી નહીં કરી.
હમ હમ
2022માં બંને ઠાકોર ઉમેદવાર હતા, આમ છતાં પણ ભાભરથી મત કોને મળ્યા હતા?
ગેનીબેન.
ગેનીબેનને. આ વખતે ઠાકોર ઉમેદવાર ભાજપ તરફી છે, ભાજપ પાસે છે, પણ ગેનીબેન પ્રચાર તો કરતા હતા, એટલે મતદાન ઓછું થયું છે.
અને મતદાન ઓછું થયું છે.
એટલે એવું તો ના જ માની શકાય કે ભાભર છે એ ભાજપ તરફ જશે, જે ઓછું મતદાન થયું તો.
જો એનું એક બીજું લોજિક કહું તમને, તમે સમજો કે લોકો શું વિચારે છે, મતદારો શું વિચારે છે. જ્યારે આવી સમાજની અને વ્યક્તિની આંટી ઘૂંટી થાય ને ત્યારે ભારતના અને Gujarat ના રાજકીય ઇતિહાસમાં આ થતા જોયું છે. અને હું માનું છું જો આવું ઓછું મતદાન થયું એનો મતલબ આ જ છે. જો આપ સમજો કે 2022માં તમે કીધું એમ કે ભાભર ગેનીબેન સાથે રહ્યો હતો, જો એવી કોઈ લીડ કાપવામાં સફળ નહોતા થયા પણ સાથે રહ્યો હતો, અને આ વખતે ઠાકોર સમાજના ઉમેદવાર ભાજપ તરફી છે એટલે કે સ્વરૂપજી ઠાકોર.
હમ
કદાચ એવું બને કે લોકો એવું વિચાર્યું હોય કે આપણે મત આપવા જ નથી, મત આપીએ તો એ ધર્મ સંકટમાં પડીએ ને કે મારે બનાસની બેનને મત આપવો કે પછી મારા સમાજના દીકરાને મત આપવો, એટલે કદાચ ઓછું મતદાન થયું હોય એવું આપણું વ્યક્તિગત આકલન છે, તમે સમજો.
હમ
અને એનો મતલબ એવું થયું, જો સમજી લોકો ગેનીબેનની સાથે દગો નથી કરવો, અને સમાજ સાથે પણ દગો નથી કરવો, તો એનો વચ્ચેનો રસ્તો શું?
હમ.
મત જ નથી આપવો, સીધું ગણિત છે. અને મત નથી આપવો એનો મતલબ એ થયો કે મૂળ તો છે કોંગ્રેસ તરફ.
પણ હા, એ વાત સાચી કીધી. જે લોકો કન્ફ્યુઝ હશે ને એ લોકોએ કદાચ છેલ્લી ઘડીએ મત નહીં આપ્યો હોય, પણ જે લોકોએ નક્કી કરી લીધું હશે ને એ તો મત દેવા ગયા હશે.
હા હા
ને તમે જુઓ કે આ મહેનત થોડા દિવસ તો થોડા મહિનાથી નહીં, છેલ્લા લાંબા સમયથી શરૂ હતી.
હમ હમ
અને એ વસ્તુ પણ હું કહી દઉં કે ઠાકોર સેના, ભારતીય જનતા પાર્ટીના ઠાકોર આગેવાનો તો છેલ્લા મહિનામાં આવ્યા છે. તમે જુઓ, ગેનીબેન સાંસદ બન્યા ત્યારબાદથી એને સભાઓ ગજવી છે, અલગ અલગ સમાજના સત્કાર સમારોહ કર્યા છે.
હમ હા, ગેનીબેન ભાભરમાં રહે છે.
હમ
ગેનીબેનના ગામ ભાભરથી નજીક છે, ભાભરમાં છે, અબાસણા.
હમ હમ
એમને સારી રીતે એ મૂળ જાણે છે. બીજું એ છે કે સ્વરૂપજી જે ગામમાં રહે છે ત્યાંથી ભાભર દૂર છે, તમે સમજો, શહેર વિસ્તાર દૂર છે. પ્લસ સ્વરૂપજીની ઇમેજ તમે ગેનીબેન સાથે કમ્પેર કરો તો સૌ કોઈને ખબર પડે કે એક સાંસદની ઇમેજ અને 2022માં એક ઉમેદવાર જે હાર્યા છે એમની ઇમેજમાં શું ફરક છે.
હમ હમ. એમની ઇમેજ.
અને ત્રીજો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો, ગુલાબસિંહ રાજપૂતની ઇમેજ, એમના દાદાએ કરેલા કામો.
હમ હમ હમ.
જો ગુલાબસિંહ રાજપૂતે પોતે કયા કાર્યો કરશે એવો પ્રચાર જ નથી કર્યો. આ ગુલાબસિંહ કે કોંગ્રેસના લોકો સાંભળતા હોય તોય પણ મારા દાદાએ શું કર્યું અને કેમ ન કરે ભાઈ.
દાદાએ શું કર્યું એ?
જો આમાં રાજનીતિમાં એવરીથિંગ is ફેર, એટલે મારા દાદાએ કોઈ કામ કર્યા હોય તો હું શા માટે ન ગણાવું?
હમ હમ.
એટલે એમ જ ગુલાબસિંહે પોતાએ દાદાએ કરેલા કામો એમણે ગણાવ્યા છે અને એની પણ લાજ રાખવા માટે ભાભરમાં મતદાન થયું હશે. કારણ કે આપ સમજો કે ભાભર તાલુકામાં કેટલાય એવા ગામો છે કે જ્યાં ગુલાબસિંહના દાદાએ કેટલાક એવા કામો કર્યા છે જેનું ઋણ ઉતારવાનો સમય આવી ગયો છે. આ પ્રચારનો મુદ્દો ભાભરમાં કોંગ્રેસે ઉઠાવ્યો હતો અને એનો ફાયદો કોંગ્રેસને મળી ગયો.
જી.
અને આપ સમજો, ભાભરના કાઉન્ટિંગમાં માત્ર 20% મતની જરૂર છે કોંગ્રેસને, કેમ કે બાકી તો સુપડા સાફ કરી જ લીધા છે. તમે 14,000ની લીડ તો લઈ લીધી છે.
કરી દીધા. હમ
હવે તમારે ભાભરમાંથી 20 કે 30% મત મળે એટલે મને નથી લાગતું કે ગુલાબસિંહ માટે દિલ્હી ગાંધીનગરનું વિધાનસભા દૂર છે.
હમ
જો બોર્ડ દેખાઈ ગયું છે કે ગાંધીનગર 127 કિલોમીટર દૂર છે, હવે એમાંથી 50 કિલોમીટર અત્યારે કાપી લીધા છે.
હમ હમ
એટલે હવે સ્વરૂપજી એટલે મહેસાણા તમે પહોંચી જાઓ ધાર્મિક, અને પછી તમે એમ કહો કે હવે હું વાવથી નીકળું છું તમને તમારી સાઈડ કાપી જઈશ, તો એ અશક્ય જેવી વાત છે.
હમ.
મહેસાણાથી અમદાવાદ ફટાફટ આવે ગાંધીનગર, એમ વાવથી ગાંધીનગર બહુ આઘું પડે.
જી.
એટલે મને નથી લાગતું કે આમાં બહુ મોટા ફેરફાર થશે, પરંતુ ગેમ ચેન્જર સાબિત ત્યારે થશે જો સમાજના દીકરાને જીતાડવાની નેમ સમાજે લઈ લીધી હશે તો વાર્તા પૂરી થઈ જશે.
હમ. છેલ્લો સવાલ મારે એ જ પૂછવો છે, તમે જે વાત કરી એ જ તે.
હમ
તમે જુઓ, સ્વરૂપજી ઠાકોરને દીકરો માનીને જો ઠાકોર સમાજ મત આપશે અને સ્વરૂપજી ત્યાંથી રફતાર પકડશે અને ગુલાબસિંહ પહેલા ગાંધીનગર પહોંચી જશે ને, તો પછી 2029માં ગેનીબેને લોકસભા સીટ કદાચ ભૂલી જવી પડે.
હમ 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 અને એનો મતલબ બીજી સાઈડ એવી છે કે જો ગુલાબસિંહ વહેલા ગાંધીનગર પહોંચી જાય તો અમુક નેતાઓએ 2027માં થરાદની ટિકિટ ભૂલી જવી પડે. એટલે હવે આમાં તો કોને કઈ ટિકિટ ભૂલવાની એ ગણતરીની વાર છે.
માવજીબા તો લડશે.
શંકરસિંહની જ વાત કરું છું. જો આ તો કદાચ તમને એમ થશે કે તમે ગોળ ગોળ, સોરી, શંકર ચૌધરી શું, આ શંકરસિંહ હમણાં નવી પાર્ટીની જાહેરાત કરી, શંકરસિંહ જ આવે છે.
શંકર ચૌધરી.
શંકર ચૌધરીની વાત કરું છું. થરાદમાં મુશ્કેલી થશે જો ભાજપ હાર્યું તો, તકલીફ થશે ગાંધીનગર દક્ષિણ સુધી. અલ્પેશભાઈની પણ વાત કરું છું, કારણ કે શાખની વાત છે. અમારા ઉમેદવારને ટિકિટ આપવા માટે જોર થયું છે અને પછી જો ઉમેદવાર હારે તો સ્વાભાવિક રીતે એની જગ્યાએ હું કે તમે હોય તો આપણી પણ શાખનો સવાલ થઈ જાય. એટલે રાજનીતિમાં હારજીત થતી રહે, પરંતુ એના પડઘા છે ને ભાઈ, એ આવનારા ચૂંટણી સુધી પડતા જ રહે. અને આવનારી ચૂંટણીમાં જો કોંગ્રેસ જીતે ને તો એક મોટો મેસેજ જશે. તમે સમજો, ભારતીય જનતા પાર્ટી માટે તો આ નફામાં નુકસાન છે.
કે ગેનીબેન જીતાડે એવું લાગે.
ઓલરેડી ગેનીબેન પાસે હતી, કોંગ્રેસ પાસે જ હતી, જીતે તો આ તો તમે સમજો કે કંઈ નહોતું એમાંથી મળી ગયું જેવી વાત છે. કોંગ્રેસ હારે તો મોટી વાત હતી, પરંતુ કોંગ્રેસ જીતે તો એક સ્ટેટમાં, Gujarat માં એક મેસેજ જશે 2027 માટે કે કોંગ્રેસ હવે કેટલી એક્ટિવ છે.
જોઈએ હવે શું થાય છે.
હા, હજી વાર છે.
ભાભરમાં ઠાકોર ભૂકા તો કાઢશે, કારણ કે મતદાન તો એમનું છે, પણ કોની તરફ?
હા.
પણ એક વાત છે, જો દીકરાને મત આપ્યા તો બેનનું ભવિષ્ય ખતરામાં છે, અને બેન તરફ મત ગયા તો સ્વરૂપજી તો ખતમ થઈ જ ગયા છે, કારણ કે 22માં હાર્યા હતા, 2019માં તે લોકસભામાં અપક્ષ લડ્યા હતા, પરબતભાઈ ભાજપમાંથી હતા.
પછી એ જોવાનું છે કે 27માં ભારતીય જનતા પાર્ટી ચૌધરી સમાજને ટિકિટ આપે છે કે નહીં.
એ તરફ જ જશે એવું અત્યારના દેખાઈ રહ્યું છે.
પણ એનું લોજિક તમે સમજો કે માવજીભાઈ વિરોધ કર્યો, અલગ થઈ ગયા.
હા.
શંકર ચૌધરી જો હાર થઈ તો શંકર ચૌધરીની માટે આ ઢોળાશે દોષનો ટોપલો કે તમે કોઈ મહેનત ન કરી, તો પછી તો 27માં રિસ્ક લેવા જેવી વાત થઈ ને. પછી તો શંકર ચૌધરી એમ કહી દે ને કે તમે
ના, બે વખત ઠાકોર સમાજને ટિકિટ આપી એટલે ચેન્જ જ થાય. પછી 27માં જો હારશે સ્વરૂપજી તો 27માં ચેન્જ થશે.
27ની વાત 27માં થશે.
27ની વાત 27. Gujarat તક જોતા રહો, પળ પળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. આ ચર્ચા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.